સભણ સિં સારલાલે સાલાલે સારચેહારહરા સિંડામાળે! સા઱િઍહાહૂ સારાલે સારાલે સી્રાલેદે E અગર તુ મ છોડ દેગે હમ દી નેક્સ્ટ રૂકો જરા દી નેક્સ્ટ

એ એક દેવર્તી દને ભારતનો બદામત મે બનાવી દેજો તો તું શું કહે ભાઈ ની ભાઈ સાયનાવાને એક તરી બમ ફેંકી દઉં બીજે તારી બાયડી ને ઘર કામ કરવા લાવે